ગુજરાત સરકાર બાળકો સારામાં સારું શિક્ષણ મેળવે એ માટે ખૂબ વ્યવસ્થાઓ કરી છે, જેમ કે સ્માર્ટ ક્લાસ, કોમ્પ્યુટર લેબ. અને આ વ્યવસ્થાના ભાગથી બાળકોની અંદર એક નવું જાણવાની, નવું શીખવાની, નવું વિચારવાની એમનાની અંદર એક તમન્નાઓ જાગી છે અને એનાથી શિક્ષણનું સ્તર ખૂબ ઊંચું આવ્યું છે. જે વસ્તુ એ નહોતા જોઈ શકતા એ આજે સ્માર્ટ ટીવીના માધ્યમથી એ જીવંત જોઈ શકે છે અને ઘણું બધું એમનામાં પરિવર્તન આવ્યું છે, શિક્ષણનું સ્તર ઊંચું આવ્યું છે. તો આપણે ચાલો જાણીએ, આપણે શિક્ષક પાસેથી જાણીએ, બાળકો પાસેથી જાણીએ અને એમનો આપણે અભિપ્રાય લઈએ કે તમને આ લાવવાથી, કોમ્પ્યુટર લાવવાથી, સ્માર્ટ ક્લાસ લાવવાથી શું ફાયદો થયો છે એ આપણે એમના મોઢે આપણે સાંભળીએ અને આપણે એમના વિચારો જાણીએ.
માનનીય ગુજરાત સરકાર તરફથી આજે ગુજરાતની દરેક પ્રાથમિક શાળાઓમાં સ્માર્ટ ટીવી આપવામાં આવ્યા છે અને સ્માર્ટ ટીવી સાથે જ આજે ગુજરાતની સરકારી શાળાઓ સ્માર્ટ વર્ગો તૈયાર થઈ રહ્યા છે અને આ સ્માર્ટ વર્ગોને કારણે બાળકો ખૂબ સુંદર રીતે અને અત્યંત આધુનિક રીતે શિક્ષણ લઈ રહ્યા છે. અને આ સ્માર્ટ ટીવીની મદદથી દરેક વિષયના અંદર બાળકો પોતાની રીતે પણ શીખી શકે છે અને શિક્ષકની મદદથી દરેક વિષયની અંદર બાળકો ખૂબ સારું શિક્ષણ કાર્ય કરી રહ્યા છે અને આનાથી બાળકોમાં એક ઉત્સાહમાં વધારો થયો છે અને બાળકોમાં પણ એક આનંદમાં, ઉત્સાહમાં વધારો થયો છે. આમ આ રીતે ગુજરાતના દરેક બાળકો સ્માર્ટ ટીવીની મદદથી, સ્માર્ટ વર્ગોની મદદથી શિક્ષણના સ્તરમાં પણ ઘણો બધો સુધારો જોવા મળેલો છે.
સ્માર્ટ ટીવીની મદદથી અમને ભણવામાં ખૂબ મજા આવે છે અને અમે બધા જ વિષયમાં એક્ટિવિટીઝ કરીએ છીએ. સ્માર્ટ ટીવીની મદદથી બધા જ બાળકો સુંદર રીતે શિક્ષણ લઈ રહ્યા છે.
હું બાલાસિનોર કાલુપુર બ્રાન્ચ 5માં 8માં અભ્યાસ કરું છું. મારું નામ કાજી મુમતાઝ તસ્લીમ અલી છે. અમે આ સ્માર્ટ ટીવીનો ખૂબ સારી રીતે ઉપયોગ કરી શકીએ છીએ અને અમને આમાં ભણવાની ખૂબ મજા આવે છે. આ આધુનિક ટેકનોલોજીથી અમને ભણવામાં ખૂબ મજા આવે છે અને આમાં ઘણી બધી એક્ટિવિટીઓ છે અને અમે જે નહોતા જોઈ શકતા એ પણ આ સ્માર્ટ ટીવીમાં અમે જોઈ શકીએ છીએ અને સમગ્ર ગુજરાતમાં બધા જ બાળકો આનો લાભ લઈ રહ્યા છે. તો જીનલબેન આપણને બતાવશે કે સ્માર્ટ ટીવીનો ઉપયોગ કેવી રીતે.
સ્માર્ટ ટીવીના ઉપયોગથી અમે ખૂબ જ સારી રીતે ભણી રહ્યા છીએ.
આવી રીતે અમારી શાળાના બધા જ વિદ્યાર્થીઓ આ સ્માર્ટ ટીવીનો ઉપયોગ કરી અને ઘણી બધી એક્ટિવિટી કરી રહ્યા છે અને અમને આ સ્માર્ટ ટીવીમાં ખૂબ મજા આવે છે.
નમસ્કાર, મારું નામ પરમાર નરેન્દ્રકુમાર કાંતિલાલ. હું મહીસાગર જિલ્લાની બાલાસિનોર તાલુકાની બ્રાન્ચ 5 કાલુપુર પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાન શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
અત્યારે હવે અમારી શાળામાં જ્યારે હું અહીંયા હાજર થયો ત્યારે અમારી શાળામાં કોમ્પ્યુટર નહોતા. જ્યારે અમારી શાળામાં કોમ્પ્યુટર આવ્યા તો અમને એટલો અપાર આનંદ થયો કે હવે આપણને અને બાળકોને જે મૂંઝવતા પ્રશ્નો છે એને સરળતાથી આપણે સોલ્વ કરી શકીશું. આજના યુગમાં કોમ્પ્યુટર ખૂબ જ જરૂરી છે. કોમ્પ્યુટરના લીધે આપણે IT અને યુગ ચાલે છે. આપણને બધાને ખબર છે અત્યારે કોમ્પ્યુટર અને આઈટીનો યુગ ચાલે છે, જેના કારણે બાળકો આ કોમ્પ્યુટરની મદદથી રમકડાની જેમ કોમ્પ્યુટર સાથે રમતા રમતા ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી તથા બીજા વિષયો ખૂબ જ સારી રીતે ભણી શકે છે. આપણે બધાને ખબર છે કે ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી જેવા અઘરા વિષયો છે, જે વિષયો બાળકોને સમજવામાં અને એને ગણવામાં, એને વ્યવસ્થિત રીતે એમાં પ્રવૃત્તિ કરવામાં ઘણી તકલીફો પડે છે. એ તકલીફોને દૂર કરવા માટે આ કોમ્પ્યુટર ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવી રહ્યું છે. અત્યારે અમારી શાળાના જે બાળકો હતા, જ્યારે એ બાળકોએ એવું જાણ્યું કે આપણી શાળામાં કોમ્પ્યુટર લેબ આવી છે, તો એ બાળકોને એટલો અપાર આનંદ થયો, એટલા ઉત્સાહિત થઈ ગયા છે કે એ બાળકો હવે ગણિત, અંગ્રેજી અને વિજ્ઞાન જેવા વિષયોને ખૂબ જ સારી રીતે એમને એમાં રસ જાગ્યો છે, એ ભણતા થયા છે અને કોમ્પ્યુટરના માધ્યમ દ્વારા, શિક્ષકોના ગાઈડલાઈન દ્વારા એ ખૂબ જ સરસ રીતે એ વિષયોને ભણી શક્યા છે, સમજી શક્યા છે, ગાણિતિક પ્રક્રિયાઓ કરી શકે છે, વિજ્ઞાનની જુદા જુદા પ્રયોગોને સમજી શકે છે, એને અવલોકન કરીને, એને નિહાળીને એના નિર્ણય ઉપર જઈ શકે છે, અંગ્રેજી જેવા વિષયોને વાંચતા કરી શકે છે, અંગ્રેજીમાં એ ટાઈપ કરી શકે છે. તથા આ બાળકોને કોમ્પ્યુટર વિશે બિલકુલ ખ્યાલ નહોતો તો કોમ્પ્યુટરનો પરિચય મેળવ્યો છે, કોમ્પ્યુટરના ભાગો વિશે જાણે છે. અને આ શિક્ષણ ક્ષેત્રે આપણે એવું વિચારીએ કે કોમ્પ્યુટર છે, એ કોમ્પ્યુટરના ક્ષેત્રે કોમ્પ્યુટરના માધ્યમથી આ બાળકો ખૂબ જ ઊંચી સિદ્ધ પ્રાપ્ત કરે એવો ધ્યેય એમના મનમાં જાગૃત થયો છે. અને અત્યારે અમે જ્યારે કોમ્પ્યુટરનો પીરિયડ હોય ત્યારે બાળકો એટલા ઉત્સાહિત થઈ જાય છે કે સાહેબ, સાહેબ, ચાલો ને અમે કોમ્પ્યુટરમાં લઈ જાઓ ને, કોમ્પ્યુટરમાં લઈ જાઓ ને. કોમ્પ્યુટર વર્ગમાં આવીને દરેક બાળકો પોતાની રીતે એ કોમ્પ્યુટરનું વર્ક કરે છે, પોતાની રીતે ચાલુ કરે છે કોમ્પ્યુટર અને પોતાની રીતે જે તે વિષય ભણવો હોય એ વિષય જી શાળા છે કે એના માધ્યમ દ્વારા એ વિષયના વિડીયોને ઓપન કરીને એ જાતે ભણી શકે છે. અને એના પ્રશ્નો જે મુદ્દાનો સમજ ના પડતી હોય એ મુદ્દાને એ શિક્ષકને પૂછીને એનું સોલ્યુશન કરે છે. તો આ રીતે જોઈએ ટૂંકમાં તો કોમ્પ્યુટરના અમારી શાળામાં કોમ્પ્યુટરના આ માધ્યમથી એટલો બધો ફરક પડ્યો છે. બાળકોને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી જેવા વિષયોમાં ખૂબ જ તકલીફ પડતી હતી, એના લીધે એના પ્રત્યે રુચિ જાગી છે, એના પ્રત્યે રસ ધરાવતા થયા છે અને એ વિષયોને શીખવીને એમાં પારંગત થતા થયા છે.
કોમ્પ્યુટરના મુખ્ય હેતુ એવા છે કે કોમ્પ્યુટરના લીધે બાળકો વિશ્વમાં કોઈ પણ સ્થળે જે ઘટના બનતી હોય એને જાણી શકે છે, ઘરે બેઠા એને સમજી શકે છે. પછી કોમ્પ્યુટરની જુદી જુદી પરીક્ષાઓ આપી શકે છે, કોમ્પ્યુટર ટેકનોલોજીનો ઉપયોગ કરતા થઈ શકે છે. તો આ રીતે કોમ્પ્યુટરની લેબ અમારી શાળામાં આવવાથી ઘણા બધા ફાયદા થયા છે, જેના માટે સરકારશ્રીને ખૂબ ખૂબ આભાર અને જે કોમ્પ્યુટર લેબને અમારા શાળામાં આપી છે એ બધાને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, આભાર. જય હિન્દ, જય ભારત.